આપણે જ્યારે જન્મ્યા ત્યારે જેવી ધરતી હતી તેના કરતાં કંઈક સારી ધરતી એ આપણે મૂકીને જવું પડે જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે. તો એ માટે વૃક્ષારોપણનું કામ, માટીની હેલ્થ સુધારવાનું કામ અને જળને જમીનમાં ઉતારવાનું કામ, આ ત્રણેય કામ એક સાથે કરી શકાય એવા છે. તમને દેખાય છે અહીંથી કિલોમીટરો સુધી જે વ્હાઇટ વ્હાઇટ જે માણસો દેખાય છે ને ફોરેસ્ટમાં, અહીંયા, ત્યાં, આ બાજુ, ત્યાં બધા, તો એ બધા સીડબોલનું વાવેતર કરે છે. આખા ઉનાળાની સિઝનમાં બનાસકાંઠા જિલ્લાની માતાઓ બહેનોએ ગામે ગામ સીડબોલ બનાવવાનું કામ કર્યું અને બનાસ ડેરી દ્વારા જે પર્વતોની અંદર જે વૃક્ષો થઈ શકે તેવા બિયારણ દરેક ગામમાં પહોંચાડવામાં આવે. બહેનોએ એ સીડ બોલની અંદર એ બિયારણ નાખીને આજે જ્યાં તમે જોઈ રહ્યા છો, પંદર દિવસ સુધી સતત અલગ અલગ ટેકરીઓની અંદર, અલગ અલગ પર્વતોમાં જ્યાં વૃક્ષો ઓછા થઈ ગયા છે એ બધા પ્રદેશની અંદર પહોંચાડવાનું કામ અમે કરશું. અને અરવલ્લીની આ ગિરમાળાઓ, અરવલ્લીની ગિરિમાળાઓ એ હરિયાળી કરવી એ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો સંકલ્પ. માં જગદંબાને હરિયાળી ચૂંદડી ઓઢાડવાનું કામ એ જિલ્લાવાસીઓ પોતાનો પુરુષાર્થ કરીને કરી રહ્યા છે. તો આ એક જન આંદોલન બની ગયું છે. સીડ બોલ એ બનાસવાસીઓ માટે એક જન આંદોલન બન્યું છે. છેલ્લા દસ વર્ષથી સાતત્યપૂર્ણ રીતે અમે સૌ સાથે મળીને આ પ્રમાણેના કામમાં બધા લાગીએ છીએ અને આજે અમે આ પર્વત ઉપર આવ્યા છીએ. અહીંથી પાછળનું જે હરિયાળો દેખાય છે, જે બેલ્ટ, ખાસ કરીને રાઈટ સાઈડમાં, આ વિસ્તારમાં અમે ચાર વર્ષ પહેલા અહીંયા વૃક્ષારોપણ કર્યું હતું. ત્યાં અત્યારે હરિયાળી દેખાઈ રહી છે. ગબ્બરના પાછળનો આખો ભાગ આવે છે અને મા જગદંબાના જાણે આશીર્વાદ મળ્યા હોય એ જ પ્રમાણે આ હરિયાળી દેખાય છે. અલગ અલગ પર્વતો ઉપર જ્યાં નથી પહોંચી શકાતું ત્યાં સીડનો છંટકાવ અને સીડ બોલ દ્વારા, સીડ બોલ પણ નાખીએ છીએ, સીડ નાના નાના બિયારણ આવે એને પણ ડ્રોન દ્વારા છેક પર્વતની ટોચ ઉપર પહોંચાડીએ છીએ. ત્યાંથી નીચે સુધી અલગ અલગ જગ્યા ઉપર, નીચે સુધી અલગ અલગ જગ્યાએ એ છોડ બને છે, ઝાડ બને છે અને આપણી પર્વતમાળાઓ એ હરિયાળી થાય. આ એક એવી ગિરિમાળા છે કે જેના કારણે બનાસકાંઠાની બનાસ નદી હોય, સરસ્વતી નદી હોય કે સાબરમતી નદી હોય, આ બધાનું સ્તોત્ર એ અરવલ્લીની ગિરમાળાઓ. તો ઉત્તર ગુજરાતના મોટા ભાગની નદીઓ એ અંબાજીથી નીકળે છે, અંબાજી અને દાંતાના પર્વતોમાંથી. એ જ રીતે આગળ જતા અલગ અલગ પ્રદેશોની અંદર પણ અલગ અલગ નદીઓ જોડાય છે. તો આ કેચમેન્ટ એરિયા જે છે સાબરમતી, બનાસ અને સરસ્વતી નદીનો છે અને રૂપેણનો પણ. તો અહીંથી પાણી અલગ અલગ રીતે એક નદીઓ સુધી પહોંચે છે.
તો આ એક પ્રકૃતિના સંવર્ધનનું કામ છે. સાથે સાથે નદીઓને બારોમાસ જીવતી કરવો હોય તો આ પર્વતમાળાઓની અંદર તમે જરા જોઈ રહ્યા છો, આ મોટી વિશાળ પર્વતમાળાઓ છે, પરંતુ એ હવે ખુલ્લી દેખાય તો ત્યાં પથ્થરો જે દેખાય છે તેના બદલે ત્યાં વચ્ચે જે જે માટી છે, એ માટીમાં વૃક્ષોનું વાવેતર કરીએ તો વરસાદ વધારે અહીંયા આવી શકે. એક ચમત્કાર આ વર્ષે એ થયો છે કે બનાસકાંઠામાં જનરલી વરસાદ બહુ ઓછો થતો, પરંતુ આ વખતે પહેલા જ વરસાદની અંદર દાંતા તાલુકાની આ વિસ્તારમાં બાર ઇંચ જેટલો વરસાદ થયો છે અને જેથી કરીને આ આખા વિસ્તારમાં પાણી ઘણું મોટા પ્રમાણમાં પડ્યું અને રિચાર્જ કરવાનું કામ નીચેના પ્રદેશની અંદર અમે બધા બનાસવાસીઓ બનાસ ડેરીના માધ્યમથી કરી રહ્યા છીએ. તો અહીંથી પડેલું પાણી એને કેચ the rain દ્વારા જમીનમાં ઉતારવા માટેનું પણ અભિયાન લીધું છે. પ્રકૃતિનું સંવર્ધન કરવું એ દરેકે દરેક નાગરિકનું કર્તવ્ય છે. આપણે બધા સાથે મળીને પ્રકૃતિના સંવર્ધનના કામમાં આપણે બધા જોડાઈએ. આજે હજારો માણસો જોડાયા છે, આવનારા સમયમાં લાખો લોકો જોડાય અને આ બધું જન આંદોલન એક પ્રકૃતિએ આપણને ઘણું બધું આપ્યું, પ્રકૃતિને પણ આપણે આપવું છે.